ગુજરાતમાં જો કોઈ જિલ્લાનું રાજકારણ પેચીતું હોય તો એ છે Banaskantha. Banaskantha માં હમણાં જ વાવ વિધાનસભાની ચૂંટણી ગઈ. આ બધાની વચ્ચે ભાજપમાંથી ધારાસભ્યો તો બન્યા, પરંતુ તે બાદ ભાજપમાં પણ ઘણા બધા એવા આંતરિક ડખા છે Banaskantha માં તે પણ સામે આવ્યા. આ બધાની વચ્ચે હવે વર્ષની શરૂઆતમાં જ Banaskantha ના બે ભાગ છે તે કરવામાં આવ્યો છે અને આ બધાની વચ્ચે હવે આના જ કારણે ત્યાંનું રાજકારણ છે તે ગરમાયું છે. આ બધાની વચ્ચે આજે આપણે વાત કરવાની છે ઠાકરસિંહ રબારી, તેની સાથે જ શંકર ચૌધરીનો જે ફોટો વાયરલ થયો છે તેના વિશે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આમ પણ Banaskantha ના રાજકારણને સમજવું ખૂબ જ અઘરું હોય છે. આ બધાની વચ્ચે આપણે વાવ વિધાનસભાનું પરિણામ પણ જોયું હતું. વાવ વિધાનસભામાં પહેલે સુધી એવું હતું કે કોંગ્રેસને સીટ મળવાની છે, પરંતુ તે બાદ છેલ્લા ત્રણ રાઉન્ડમાં ભાજપ છે જે બાજી મારી ગયું હતું અને અંતે સ્વરૂપજી ઠાકોર છે જે વાવના ધારાસભ્ય બન્યા હતા. આ બધાની વચ્ચે જો વાત કરવામાં આવે વાવ વિધાનસભાના ચૂંટણીની જ્યારે જાહેરાત થઈ ત્યારે બે નામ કોંગ્રેસમાંથી આગળ પડતા હતા અને એ છે કોંગ્રેસના ઠાકરસિંહ રબારી, તેની સાથે જ કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત. જે તે સમયે ગુલાબસિંહ રાજપૂતને ટિકિટ આપવામાં આવી હતી તે જ સમયે ઠાકરસિંહ રબારી છે તેમણે કોંગ્રેસની સામે પોતાની નારાજગી વ્યક્ત કરી હતી ને તેમણે તેમ પણ કહ્યું હતું કે માલધારી સમાજમાંથી હવે કોઈકને ટિકિટ મળવી જોઈએ, પરંતુ તેમ છતાં પણ ગેનીબેન ઠાકોર તેની સાથે જ કોંગ્રેસના લોકો દ્વારા ઠાકરસિંહ રબારીને ટિકિટ આપવામાં નહોતી આવી. એટલા માટે જ થઈને હવે કદાચ ઠાકરસિંહ રબારી છે તેમનો એક ફોટો છે જે shankar chaudhary જોડે અત્યારે હાલ વાયરલ થઈ રહ્યો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ ફોટો છે જે રબારી સમાજનું સ્નેહ મિલન યોજાયું હતું, જેમાં શંકર ચૌધરીના અનેક એવા નિવેદનો સામે આવ્યા હતા. તે જ સમયે તેમનો આ જે ફોટો છે જે અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ બધાની વચ્ચેથી અનેક એવા તર્ક અને વિતર્ક સર્જાઈ રહ્યા છે કે આ ફોટા ઉપરથી અનેક એવું રાજકારણ છે તેમાં પણ કદાચ કોઈ નવા જૂની આવી શકે છે, કારણ કે ઠાકરસિંહ રબારી પહેલેથી જ કોંગ્રેસથી નારાજ રહ્યા છે. ગુલાબસિંહ રાજપૂતને તેમણે સમર્થન તો આપ્યું હતું, પરંતુ તેઓ કોંગ્રેસથી હંમેશાથી જ્યારથી એમને ટિકિટમાં નામ નીકાળવામાં આવ્યું હતું ત્યારથી જ તેઓ નારાજ રહ્યા હતા અને હવે આ બધાની વચ્ચે રબારી સમાજના સ્નેહમિલનમાં shankar chaudhary તેની સાથે જ ઠાકરસિંહ રબારીનો સાથે દેખાવું કદાચ હવે એક નવા જૂનીના એંધાણ હોય તેવું લાગી રહ્યું છે. ઠાકરસિંહ રબારીના આની આની પહેલા પણ ઘણી બધી વખત નિર્ભય ન્યૂઝ દ્વારા એવા સવાલો પૂછવામાં આવ્યા છે કે શું તેઓને ભાજપમાં જવું છે કે કેમ, તેઓ કોંગ્રેસ છોડી દેશે, પરંતુ તેમના દ્વારા કોઈ જ એવા જવાબો આપવામાં નહોતા આવ્યા. પરંતુ હવે આ ફોટો જોઈને સાફપણે એવું લાગી રહ્યું છે કે કદાચ હવે ભાજપમાં કદાચ કોઈ નવા જે વાવના છે તેમની એન્ટ્રી થઈ શકે છે. અનેક એવા તર્ક વિતર્ક સર્જાય છે, કારણ કે અત્યારે આજે આપણે વાત કરવી છે આ ફોટો સિવાય Banaskantha ના જે બે ભાગ કરવામાં આવ્યા છે એની પણ, Banaskantha માં જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે એની પણ. આ બધાની વચ્ચે સૌથી પહેલા આપણે આ ફોટોને જ સમજી લઈએ કે ફોટોમાં અત્યારે હાલ કહેવામાં શું આવી રહ્યું છે.
અત્યારે હાલ બનાસકાંઠાની જનતામાં અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. તે લોકો કહી રહ્યા છે કે ઠાકરસિંહ રબારી હવે કદાચ ભાજપમાં કોઈક ના કોઈક રીતે જોડાઈ શકે છે, કારણ કે આ ફોટો છે, કારણ કે shankar chaudhary ભાજપમાંથી આવે છે. અત્યારે હાલ ભાજપનું રાજકારણ, બનાસકાંઠાનું રાજકારણ શંકર ચૌધરીના નામેથી જ ચાલતું આવ્યું છે અને હવે આ બધાની વચ્ચે ઠાકરસિંહ રબારી તેની સાથે જ shankar chaudhary એક સાથે જોવા મળતા અત્યારે હાલ બનાસકાંઠાની જનતામાં અનેક એવા સવાલો છે જે ઊભા થાય છે. હવે વાત કરવામાં આવે બનાસકાંઠાના બે ભાગ કરવામાં આવ્યા છે. અત્યારે હાલ નવા વર્ષની શરૂઆતમાં જ ગુજરાત સરકાર દ્વારા બનાસકાંઠાના બે ભાગ કરી દેવામાં આવ્યા છે, જેમાં સૌથી પહેલો તો બનાસકાંઠાનો જિલ્લો અને તે બાદ આવે છે વાવ અને થરાદ જિલ્લો, જેમાંથી થરાદને વડું મથક બનાવવામાં આવ્યું છે. અને જ્યારથી બનાસકાંઠાના બે ભાગ કરવામાં આવ્યા છે ત્યારથી પણ સમગ્ર જે રાજકારણ છે તે ગરમાયું છે, કારણ કે જે બનાસકાંઠાના સાંસદ છે ગેનીબેન ઠાકોર, તેમને આ નિર્ણયનો આવકાર કર્યો ન હતો, પરંતુ શંકર ચૌધરીનો આવકાર કરવામાં આવ્યો હતો જે તે સમયે તે એક કાર્યક્રમમાં પહોંચ્યા હતા તે સમયે, એટલે કદાચ તેમાં પણ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે રસાકસી જોવા મળી રહી છે. આ બધાની વચ્ચે સવાલ અનેક ઊભા થાય છે, કારણ કે હજી જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે, બનાસકાંઠા જિલ્લા પંચાયતની ચૂંટણી. આ બધાની વચ્ચે ભાજપ દ્વારા બે ભાગ કરી દેવામાં આવ્યા છે જિલ્લાના, એટલા માટે કારણ કે હવે અત્યારે દરેક લોકો કહી રહ્યા છે કે હવે ઓગડને પણ જિલ્લો બનાવવામાં આવે, દિયોદરનું સ્થાન બદલવામાં આવે, કાંકરેજ અને ધાનેરાને બીજી જગ્યાએ સમાવેશ કરવામાં આવે અને આગામી દિવસોમાં જિલ્લા પંચાયતની ચૂંટણી પણ આવી રહી છે, એટલે કદાચ હવે ભાજપમાં પણ આંતરિક ડખો ચાલી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. અને પહેલાં આપણે સ્વરૂપજી ઠાકોરનો એક લેટર જોયો હતો, તેમાં પહેલેથી જ દિયોદરને લઈને વાતચીત કરવામાં આવી હતી, એટલે ત્યારે પણ અનેક એવા તર્ક વિતર્ક સર્જાયા હતા કે શું જે સ્વરૂપજી ઠાકોર છે તેમને પહેલેથી જ ખબર હતી કે બનાસકાંઠાના બે ભાગ કરવામાં આવવાના છે, તેમ છતાં પણ તે કંઈ બોલતા નહોતા, કે પછી તેમને ખબર હોવા છતાં પણ તેમને આ વાત છુપી રાખી હતી, તેવા પણ અનેક એવા લેટર આપણે અત્યાર સુધી જોતા આવ્યા છે, અનેક એવા નિવેદનો છે તે સાંભળતા આવ્યા છીએ. પરંતુ હવે આ બધાની વચ્ચે આજે ગેનીબેન ઠાકોરનું પણ એક નિવેદન સામે આવ્યું હતું, શિવા ભુરિયાનું પણ એક નિવેદન સામે આવ્યું હતું ને પરંતુ આ બધાની વચ્ચે આપણે શંકર ચૌધરીને પણ અત્યાર સુધી સાંભળતા આવ્યા છે. અનેક એવા સવાલ ઊભા થાય છે કે જ્યારથી બનાસકાંઠાના બે ભાગ ઊભા કર્યા છે ત્યારથી જ shankar chaudhary વધારે ને વધારે એક્ટિવ મોડમાં હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે કદાચ એના બે કારણ હોઈ શકે. આગામી દિવસોમાં જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે, બનાસકાંઠાના બે ભાગ કર્યા છે એટલે કદાચ ભાજપને તોડી પાડવામાં ન આવે એટલા માટે થઈને પણ shankar chaudhary અત્યારે આગળ પડતા રહેતા હોય. અને બીજી વસ્તુ, જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે, કદાચ ભાજપને પોતાનો દબદબો જાળવવા માટે પણ શંકર ચૌધરીને નીચે ઉતાર્યા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જો વાત કરવામાં આવે બનાસકાંઠાના રાજકારણની, તો બનાસકાંઠાનું રાજકારણ છે તે સમગ્ર રીતે shankar chaudhary થકી ચાલતું આવ્યું છે. સહકારી ક્ષેત્ર હોય કે પછી બનાસ બેંક હોય, તે દરેક જગ્યાએ શંકર ચૌધરીનો ખૂબ જ દબદબો રહેલો છે. આ બધાની વચ્ચે જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે, બનાસકાંઠાના બે ભાગ કરવામાં આવ્યા છે, એટલા માટે પણ કદાચ શંકર ચૌધરીને તે લોકો દ્વારા મેદાને ઉતારવામાં આવ્યા હોય તેવું લાગી રહ્યું છે. આમ તો shankar chaudhary ઘણા બધી વખત બોલતા નહોતા, પરંતુ હવે તે અચાનક જ એક્ટિવ મોડમાં જોવા મળ્યા છે. દરેક સમાજના કાર્યક્રમ કેમ ના હોય તે દરેક જગ્યાએ પોતાનું નિવેદન આપે છે, જિલ્લાઓને લઈને વાત કરે છે.
એટલું જ નહીં, તેમના દ્વારા સમાજને લઈને પણ અનેક એવા કામો છે જે અત્યારે હાલ કરવામાં આવે છે. એટલું જ નહીં, તેને દેખાડવામાં પણ આવે છે. અત્યારે હાલ જો શંકર ચૌધરીની વાત કરવામાં આવે તો છેલ્લે આપણે તેમનું રબારી સમાજનું જે સ્નેહ મિલન હતું તેમાં તેમને જોયા હતા, તેમાં પણ તેમણે શિક્ષણને લઈને વાતો કરી હતી. એટલું જ નહીં, એમને સોળ કણનું વેણ કહ્યું હતું, એમ પણ કહ્યું હતું કે હું ભુવાજી સાથે નથી રહેતો. રીટેક એમ પણ કહ્યું હતું કે હું ભુવાજી નથી પરંતુ ભુવાજીની સાથે રહેતો આવ્યો હતો. ત્યારથી જ જે રાજકારણ છે તેમાં મોટી ઉથલપાથલ સર્જાઈ હતી. આજે આપણે ગેનીબેન ઠાકોરને સાંભળ્યા. ગેનીબેન ઠાકોરે ભાજપને આડકતરી રીતે અનેક એવા પ્રહારો કર્યા. શિવા ભુરિયાને સાંભળ્યા, તેમને પણ આજે બે ભાગ કરવામાં આવ્યા છે તેને લઈને પણ અનેક એવી વાતો છે જે કહી છે. હવે અત્યારે હાલ બનાસકાંઠાના બે ભાગ થવા તેની સાથે જ આવી જ રીતે શંકર ચૌધરી અને ઠાકરસિંહ રબારીનો ફોટો સામે આવ્યો અને હવે આગામી દિવસોમાં જિલ્લા પંચાયતની ચૂંટણી પણ સામે આવી. કદાચ બનાસકાંઠાના રાજકારણમાં કોઈ મોટી ઉથલપાથલ આવી શકે છે, કારણ કે ઠાકરસિંહ રબારી પહેલેથી જ કોંગ્રેસથી નારાજ ચાલતા આવ્યા હોય તેવું આપણે જોયું છે. એમની નારાજગી પણ આપણે સાંભળતા આવ્યા છે. ઘણી વખત નિર્ભય ન્યૂઝે તેમની સાથે વાતચીત કરી હતી, તે સમયે પણ તે કહેતા હતા કે વાવ વિધાનસભામાં મારા હકની ટિકિટ હતી તેમ છતાં પણ મને આપવામાં નથી આવી. એટલું જ નહીં, તેમણે ઘણી વખત એમ પણ કીધું હતું કે આ મારા હકની ટિકિટ હતી, મને આપવામાં નથી આવી એટલા માટે હું કોંગ્રેસથી નારાજ છું, તેવું પણ અત્યાર સુધી તેઓ ઘણી બધી વખત બોલતા આવ્યા છે. અને આ બધાની વચ્ચે જે રબારી સમાજનું સ્નેહ મિલન હતું, મેં તમને આગળ કહ્યું એ પ્રમાણે શંકર ચૌધરીએ ત્યાં નિવેદન આપ્યું હતું ને આ બધાની વચ્ચે આજે ફોટો છે જે સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જોવાનું રહેશે કે બનાસકાંઠાના જે બે ભાગ કરવામાં આવ્યા છે એની અસર કદાચ બનાસકાંઠા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પડે છે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.